નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના શનિવારના રોજ અને લસણની આવક વિશે વાત કરીએ તો દસ નંબરના છાપરામાં આજે આવક કરવામાં આવેલી છે. હાલ જોઈ શકો છો, છવ્વીસ નંબરના પિલોરથી લઈને ત્રણ નંબરના પિલોર સુધી આજે આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો શરૂ થઈ ગયું છે અત્યારે આગળ. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરજો. તેતાલીસો રૂપિયા પૂરો ભાવ થયો છે. દેશી લસણ છે, સાઇઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝમાં છે. તેતાલીસો રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, થોડુંક એવું મીડિયમ ક્વોલિટી હોતી ત્યારે મિક્સમાં છે. તેતાલીસો રૂપિયા ભાવ થયો છે. બાવનસો
હા, હળવદનો લાડવો,
હળવદનો લાડવો બાવનસો રૂપિયા ભાવ થયો છે. લાડવો માલ છે, જોઈ શકો છો તમે, સાઇઝમાં સારું છે. બાવનસો રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, સાઇઝમાં સારું છે. બાવનસો રૂપિયા ભાવ થયો છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે. કોક ગાંઠિયો જોઈ શકો છો, ખોટો ગાંઠિયો વધે છે, બાકી સારું છે લસણ. કોકો ગાંઠિયા છે ખોટા, બાકી લસણ સારું છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો. પંચાવનસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એમપી માલ છે, સુપર ક્વોલિટી માલ છે એમપીનું. પંચાવનસો રૂપિયામાં વેચાણું છે. એકદમ સાઈઝમાં સારું છે, એકદમ લાડવો માલ છે. પંચાવનસો રૂપિયામાં વેચાણો, કાંઈ ઘટે ને, ટોપ ક્વોલિટી માલ છે. પંચાવનસો રૂપિયા ભાવ થયો. અડતાલીસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો તમે, સાઈઝ બહુ સારી છે. અડતાલીસો ને એકત્રીસ રૂપિયામાં માલ વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, વજનમાં સારું છે, વાઇસ વગરનું છે. અડતાલીસો ને એકત્રીસ રૂપિયામાં લાડવો માલ છે. જોઈ લો. પાંચ હજાર ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે, વજનમાં એકદમ સારો છે અને ક્વોલિટી સારી છે. પાંચ હજાર ને એકાણું રૂપિયા ભાવ થયો છે. થોડોક મીડિયમ સાઈઝમાં છે, મોટી સાઈઝ હોતી છે, મીડિયમ સાઈઝ હોતી છે. પાંચ હજાર ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી ટોલાટી ક્વોલિટી ટોપ છે. પાંચ હજાર ને એકાણું રૂપિયા ભાવ થયો. મસ્ત ક્વોલિટી માલ.
ચાર હજાર ને નવસો રૂપિયા, એટલે ચાર હજાર ને નવસો રૂપિયા, ઓગણપચાસો રૂપિયામાં વેચાણો છે માલ. દેશી માલ છે, એકદમ રાસબર માલ છે. સાઈઝમાં થોડુંક નાના મોટું છે, બાકી ક્વોલિટી સારી છે. જોઈ શકો છો, એકદમ મોટી સાઈઝ છે ને હાવ નાની સાઈઝ હોતી છે આની અંદર. ચાર હજાર ને નવસો રૂપિયામાં વેચાણો છે. બાકી સારી ક્વોલિટી સારી હો. તેતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. જોઈ શકો છો, દેશી લસણ છે, સારી ક્વોલિટી માલ છે. તેતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. પેન્ડિંગ રાખેલો છે, ખેડૂએ વેચ્યો નથી. તેતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો. ત્યારબાદ મિત્રો, બોક્સની વાત કરીએ તો અઠ્ઠાવનસો ને એકાણું રૂપિયામાં લાડવો માલ વેચાણો છે. સુપર એક નંબર ક્વોલિટી, અઠ્ઠાવનસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ચાર હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં છે, વજનમાં સારું છે, થોડું એવું ખુલ્લા એવા ગાંઠિયા છે. જોઈ શકો છો આ પ્રકારના. ચાર હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં થોડુંક મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે, વજન બહુ સારો છે. તેતાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. એટલે બજાર ભાવ વિશે વાત કરીએ તો આજે બસોથી ત્રણસો રૂપિયા જેવી મંદી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.